ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ સોમવારે કલેક્ટર કચેરી ખાતે એકત્રન પત્રમાં ભાવનગરની કુંભાર સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં રજૂ થયેલા નાટકમાં વિદ્યાર્થીનીઓને બુરખા પહેરાવી મશીન ગન સાથે આતંકવાદી તરીકે દર્શાવવામાં આવી હતી મુસ્લિમ સમાજે આરોપ મૂક્યો છે કે આચાર્ય અને શિક્ષિકાએ મુસ્લિમ મહિલાઓને બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે

અમે ભરૂચના કલેકટર શ્રી માર્ફતે રાજ્યના રાજ્યપાલ શ્રી ગૃહમંત્રી મુખ્યમંત્રી અને કપિલ શિક્ષણ મંત્રીને અપીલ કરવામાં આવેલા છે કે પંદરમી ઓગસ્ટના દિવસે સ્વતંત્ર ઓગણએસી માં સ્વતંત્ર દિવસ નિમિત્તે સમગ્ર ભારત દેશના તમામ લોકો હર્ષ અને ઉલ્લાસથી ઉજવણી કરતા હતા એ દરમિયાન ભાવનગરની કુબાવાળા સ્કૂલની અંદર એક નાટક રજૂ કરવામાં આવ્યું ઓપરેશન સિંદુરનું અને પહેલ પહેલગામનું એમાં બુરખો પહેરેલી નાની નાની દીકરીઓને કોઈ હથિયાર આપી અને ફાયરિંગ કરતા એવા દ્રશ્યો બતાવવામાં આવેલા છે અનાથી સમગ્ર હિન્દુસ્તાનની માં બહેનોને બદનામ કરવાના કાવડ રૂ ગણાય તમે આતંકવાદ નો કોઈ ધર્મ નથી હોતો જ્યારે આવે ઘટના બનેલી ત્યારે પહેલગામ ઘટના વખતે હિન્દુસ્તાન મુસલમાન રોડ પર આવેલો હતો અને સરકારની ની સાથે અને આર્મી સાથે ઉભેલો હતો અને અમે માંગ કરેલી જે તે સમયે કે આ આતંકવાદીઓ સામે ખટલો ચલાવવાનો નહીં એમને સીધી ગોળીઓ જ મારવાની જયારે ભારતની વીર સેનાએ આ પરિક્રમ કરી બતાવ્યું ત્યારે હિન્દુસ્તાન મુસલમાન રોડ પર આવ્યો હતો અને અમે સરકારની અને સેનાની સરાહના કહી હતી પરંતુ આ ભાવનગરની જે ઘટના બનેલી છે કે મુસ્લિમ મા દીકરીઓના બુરખા પહેરાવીને જે ફાયરિંગ કરતા ઘટના બને એનાથી મુસ્લિમ સમાજ અલગ છે શિક્ષણના ધામમાં આવું ન હોવું જોઈએ એટલે તેના આચાર્ય અને પ્રિન્સિપાલની સામે કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ જે બાળકો આ રોલ ભજે એમનું કોઈ કશું નથી ને નાના બાળકો છે પરંતુ ત્યાં હજારો બાળકો બેસેલા હતા એમની માનસિકમાં એમને કેવી અસર પડી હશે કે શું જે લોકો બુરખા પહેરે તે આતંકવાદી હોય તો અમે સરકાર પાસે માંગણી કરી કે આ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરીને આચાર્ય સામે અને અમારે મુસ્લિમ સમાજની મા બેનને ન્યાય આપે અને અમદાવાદની સેવન ડે સ્કૂલમાં જે ઘટના બની જેમાં એક નિર્દોષ બાળકનો જીવ ગયો છે એની અમે નિંદા કરીએ જ અને વખોડે ઘટનાને અને સરકાર પાસે માંગણી કરીએ કે આરોપીમાં એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું નિર્માણ ન થાય અને આરોપી ન્યાય અને ફરિયાદીને ન્યાય મળે અને જસ્ટિસ મળે બીજા નંબરે અમે ભરૂચ જિલ્લો ગુજરાતના શિક્ષણ મંત્રી અને બરોડના દીવ સાહેબને ખાસ અપીલ કરીએ છે શિક્ષણ અધિકારી શ્રીને કે બરોડ જિલ્લામાં આવી જે ઘટનાનું નિર્માણ ન થાય તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવામાં આવે ત્યાંનું પ્રશાસન સાથે અને બરોડના નવા નિયમાયેલા એસ્પીસી મકવાડા સાહેબને પણ પોતાના માધ્યમથી અપીલ કરીએ કે પોલીસ દ્વારા તમામ સ્કૂલોમાં જઈને આવાય રસ્તા પ્રોગ્રામો ઊભા કરવામાં આવે જેથી કરીને બાળકો આવો કોઈ ગુનાહિત કૃત્ય કરતા અટકે જો આવા કાર્યક્રમો થશે તો ચોક્કસ પર જ્ઞાન જે બાળકો શિક્ષણ ક્ષેત્રે જાય એમનું મગજ ફક્ત શિક્ષા ક્ષેત્રે પરંતુ પોલીસ અને પ્રશાસન દ્વારા અમને ચોક્કસ જો એક સારી એવી ચાર જણા અવેનસનો પ્રોગ્રામ કરશે તો ચોક્કસ આવી કોઈ ઘટનાઓ નિર્માણ ન થાય અને સરકાર પાસે અમે અપીલ કરીએ કે મુસ્લિમ સમાજ વિશે જે વાણી વિલાસ અને બેફામ નિવેદ થાય એની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એક વ્યક્તિએ ગુનો કર્યો આખા પચીસ કરોડ મુસલમાનો તમે આવી ટાર્ગેટ કરો એ યોગ્ય બાબત નથી આ તો એક ફૂલોના બાગ છે હિન્દુસ્તાન તો એમાં દસ જાતના અલગ અલગ ફૂલો હોય જો એમાં તમે એક ફૂલને ને સાહિત્ય કરશો આખી બગીચાની ખુબસૂરતી ઘટી જશે એટલે તમે મુસલમાનો સાથે જે આવી રીતે બેફામ પણ કાર્યવાહી કરવામાં આવે કોઈ પણ ધર્મનો હોય કોઈ પણ જાતિનો હોય એને છોડવામાં ના આવે ફરી વખતે ભાવનગરની ઘટનામાં કાયદેસરની કાર્યવાહી થાય અને અમદાવાદની જે દીકરાને ઘટના બની એ દીકરાને ન્યાય મળે જસ્ટિસ મળે અને આરોપીને સખત માં સખત સજા થાય એવી અમારા તમામ લોકોને આજે માંગણી છે